તો છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. બોડેલીના ચલામલીમાં વહેલી સવારથી વરસાદી વાતાવરણ છે. ચલામલી અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદના આગમનની સાથે લોકોને બફારામાંથી રાહત મળી છે. હવામાન વિભાગે આગાહી કરી હતી તે પ્રમાણે છોટાઉદેપુર જિલ્લાનો માહોલ જોવા મળી રહ્યો છે. ગઈકાલે મોડી રાત્રે વાતાવરણમાં પલટો આવ્યો અને વહેલી સવારે વરસાદનું આગમન થયું છે. ચલામલી અને તેના આસપાસના વિસ્તારના દ્રશ્યો, ધોધમાર વરસાદ વરસ્યો અને તેના કારણે લોકોને બફારામાંથી રાહત મળી છે. તો અત્યાર સુધી ગરમી અને ઉકળાટનો અનુભવ લોકો કરી રહ્યા હતા, વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે એકંદરે શાંતિ મળી છે. હવામાન વિભાગ તરફથી જે આગાહી કરવામાં આવી હતી તેને લઈને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત પર વરસાદનું જોર રહેશે તેવું કહ્યું હતું. તો છોટાઉદેપુરના રંગપુર પંથકમાં પણ વરસાદ વરસ્યો. વહેલી સવારે રંગપુરમાં વરસાદી માહોલ, વાદળછાયા વાતાવરણ બાદ આ વરસાદ વરસ્યો છે. ક્વાંટમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. ક્વાંટના અલગ અલગ વિસ્તારોમાં ધમાકેદાર વરસાદ થયો છે. છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટમાં વરસાદી માહોલ છે. ઉમઠીની સાપન નદીમાં નવા નીરની આવક થઈ છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદથી નવા નીરની આવક થઈ. મધ્યપ્રદેશમાં ગઈકાલ રાત્રે ભારે વરસાદ થયો હતો. ચોમાસા પહેલા જ ઉમઠીના સાપન નદી વહેતી થઈ છે. હકીમ અમારી સાથે જોડાઈ ગયા છે. હકીમ, પહેલા જ વરસાદમાં નદીઓમાં નવા નીર આવ્યા છે, શું વિગતો હાલ?
જી બિલકુલ દીક્ષિતા, વાત કરીએ તો હવામાન વિભાગની જે આગાહી હતી તે પ્રમાણે છોટાઉદેપુર જિલ્લાની અંદર વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. કવાંટ તાલુકામાં જે અંતરિયાળ વિસ્તાર છે તે અંતરિયાળ વિસ્તારોની અંદર વરસાદી માહોલને કારણે કવાંટની જે સાપન નદી છે તે સાપન નદીની અંદર નવા નીર આવ્યા છે. ચોમાસા પહેલા જ કવાંટની આ સાપન નદીમાં નવા નીર ઉમટી આવ્યા છે, જેને લઈને લોકોમાં પણ એક આશ્ચર્યજનક દેખાઈ રહ્યું છે. ત્યારે જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે તેને લઈને ધોધમાર વરસાદ હાલ છોટાઉદેપુર જિલ્લામાં વરસી રહ્યો છે. જી.
બિલકુલ, આભાર હકીમ સમગ્ર વિગત બદલ.